જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સાંજના વાગ્યા છે 7 ને બસ હવે શોપિંગથી નીકળવાનો ટાઈમ થઈ ગયો ને કાલે આપણે વિડીયો બનાવ્યો હતો, પણ વિડીયોમાં જાજુ બોલી નતો ગયો, જેમ કે ઇમોશનલ થઈ ગયો થોડો, એટલે નતો બોલી ગયો. પણ આજે બોલી દઉં કે ચાહક મિત્રોના સપોર્ટથી ને મા બાપના આશીર્વાદ અને પૂર્વાભાઈની કૃપાથી આપણે પેમેન્ટ તો આવી ગયું. તો કાલે જાજુ તો નતો બોલી ગયો, જેમ કે ચાહક મિત્રોને મારે બોલવું હતું કે આટલા સુધી પકડવા માટે દિલથી આભાર વ્યક્ત કરું છું. બસ હવે એક જ આશા છે, એ તમને બતાવી દઉં. ટાઈમ લાગશે પણ આવશે ખરી. તો આપણે સિલ્વર બટન લેવાનું છે. જો, પૂર્વાભાઈના નામથી જ છે, જય પૂર્વાભાઈ.
પછી આ લેવાનું.
હા.
બતાય.
હા, એ લેવાનું છે, પણ એ લોંગ ટાઈમ લેવાનું છે. તો આપણે એસબી હિન્દુસ્તાનીના સિલ્વર બટન ને ગોલ્ડ બટન છે. તો પહેલી ઈચ્છા હોય છે ને આપણે જય પૂર્વાભાઈ જ લખાવીશું, જે સિલ્વર બટન પહેલું આવશે. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ચાહક મિત્રો. તો ટૂંક જ સમયમાં આવી જાય અને સપોર્ટ તો કર્યો જ છે, બહુ ટૂંક સમયમાં સપોર્ટ કરી નાખ્યો. ખરેખર મેં નહોતું વિચાર્યું, એનાથી બહુ મોટું કામ થઈ ગયું છે કે આટલું બધું નહોતું વિચાર્યું, કાયદેસર નહોતું વિચાર્યું કે આટલી સબસ્ક્રાઈબર થશે અને આટલો વિડીયો જોરા હે. આ તો શરૂઆત કરી એટલેથી જ આપણને સપોર્ટ મળી ગયો, એટલે બહુ બહુ દિલથી આભાર ચાહક મિત્રોને. ને આપણા ભાઈઓનો પણ એવો સપોર્ટ છે, અમારા એસબી હિન્દુસ્તાની ભાઈઓનો, કે આટલા સુધી આપણને સપોર્ટ કર્યો, એક્ટિંગ શીખવાડી, કે આપણને ચો આવડતું હતું, આપણે તો બાઇક રિપેર કરતા હતા, ગેરેજમાં ફોન મારતા હતા ને 8 વર્ષથી ગેરેજમાં પડી રહ્યા હતા. ને આપણે શોપિંગમાં આવવા અને વ્લોગ બનાવવા ને જો ચેલેન્જ વિડીયો જોવા, અમારા ચેલેન્જ વિડીયોને બહુ મિસ કરીએ, પણ ટૂંક જ સમયમાં ચાલુ થશે. આપણે કમળીવાળા રહેવા જશું, ત્યાં આગળ ચાલુ કરીશું. તો મારું જ વિડીયો લગભગ આવી મારો અમે ત્રણ જણા હતા, હું અને શ્રવણ ને આપણે એન ભાઈ બલ્લુ.
આપણો ત્રણ જણાનું. મારા ભાઈ બલ્લુ.
મેં હું જીતી ગયો તો તમને બતાવું.
જીતી ગયા હતા. હવે પાછું પાછું રિટર્ન.
બરાબર, હા, બતાય.
બહુ મજા આવી જતી હો મને ચેલેન્જ રમતા હતા.
આમાં જબ્બર કાઠું પડી દો પણ.
ઓહો.
તે તારો તો આખું બે હાથ પર જ વજન રાખવાનું, કાઠું જ પડે ને.
પહેલો નંબર લાવ્યા હતા ને આપણે?
પહેલો નંબર જ હતો.
હા, પહેલો નંબર હતો અમારે.
અમે આ ચેલેન્જ જીતી ગયા હતા.
એ જીઓ હમણાં.
બહુ મજા આવી જતી.
બહુ મિસ કરીએ ચેલેન્જ વિડીયોની અંદર, જેમ કે ચેલેન્જ વિડીયો રમતા હતા એ ટાઈમે બહુ મજા આવતી હતી. ક્રિકેટ ને એક તો પૈસા અમારા નેસતા નતા, ચેલેન્જ વિડીયો જીતતા જ હતા, એવું નતું કે નતા જીતતા. એક ચેલેન્જ વિડીયો જીતી જઈએ એટલે અમારું અઠવાડિયું ખર્ચા પાણી નીકળી જતું હતું. ને ભાઈઓ અંગાત જે મોજ હતી ને, ખરેખર જોરદાર મજા આવતી. એ હમણાંથી આ મહિનાથી જોવા નહીં મળતું, પણ ટૂંક જ સમયમાં જોવા તમને મળી જશે ચેલેન્જ વિડીયો. એટલે ચાહક મિત્રોની પણ કમેન્ટ આવે કે ચેલેન્જ વિડીયો ચાલુ કરો, ચાલુ કરો.
સ્વિમિંગ પુલ.
આ સ્વિમિંગ પુલ દેશી બનાવ્યો હતો એને, સ્વિમિંગ પુલ જે દેશી બનાવ્યો હતો અમે હમણાં જ પૂર્યો એને. તો માટી એવી હતી કે ચીકણમાં કે પાણી હુકાણું જ નતું. લગભગ અમે પૂર્યો ને તાણી પાણી બધું બહાર નીકળ્યું, પણ એમ ને એમ પાણી હતું, જેમ કે વરસાદ પણ પડ્યો, જેમ કે વરસાદ ચોમાસા જેવું જ છે હમણાં, શિયાળો હતો એ. તો ચલો આપણે બહાર જઈએ ઘડીક વાર હવે.
દરવાજો વાળો ખુલ્યો. જેમ કે આપણે જસુભા અને દોઢાઈનું ઘર એ તો જતા રહી ગયા, જેમ કે દોઢાઈના ઘર લાયા છે એલસીડી, એટલે બહુ હરખમાં હતા, ઉતાવળમાં આવી ગયા. મને કે 6 વાગે જાઉં, મૂકું 6 વાગે જવા ના મળે, હું અડધો કલાક રોકાવું પડે કે 6:30 જઉં કે જઉં, એટલે 6:30 નીકળી ગયા. જસુભા તો નહોતું જવું, પણ દોઢાઈના ઘરે આપણે ટીવી લીધી છે એટલે નીકળી ગયા ટીવી લઈ. આજે એલસીડી લગાવશે, જોશી તાણી અને શાંતિ મળશે. તો હાલ તો આપણે હું, લલિતભાઈ એના મારે કિરણભાઈ આટલા જણા છીએ. તો બસ હવે આપણે ઘેર જઈએ ને આજે જવાની ઈચ્છા છે આપણે કમલીવાડા. તો કમલીવાડા જવું છે ને કેટલે કોમ પહોંચ્યું ને કેટલું કોમ પટ્યું છે, કેમ કે કોમકાજ હમણાં ઝડપી ચાલુ છે ને એ જગ્યા પર રહેવાની બહુ મજા આવે છે. દિલ્હીનો એક ઓટો તો મારું જ છું તે જગ્યા પર. સાંજે પછી શોપિંગે જવું એટલે ડાયરેક્ટ ત્યાં આગળ જઉં છું, કોઈ ના હોય તો એકલોય પણ જઈ આવું છું, ગાડી લઈને ઓટો મારી આવું છું. તો સારું લાગે, બહુ મજા આવે કમલીવાડા, કેમ કે એકદમ વાતાવરણ જોરદાર હોય છે, કેમ કે વગડાની વચ્ચે ખેતર છે એટલે જોરદાર મજા આવી જાય છે. આજે અમે કિરણભાઈ, બસ હવે લલિતભાઈ છે, ચાર પાલ લાવીને આપણે હેરીએ હવે. પટી ગયું ભાઈ, તને હવે હિસાબ પટાઈને આપણે જઈએ આપણા ઘરે ને પછી જઈએ કમલીવાડા. તો કમલીવાળા મળશું ડાયરેક્ટ. જય માતા. હા, ક્યાં જાવું ને? આવો હેડો તાન ગયા. ચલો આપણે હવે જઈએ આપણા ઘેર. તો આજે આપણી ફરમાઈશ વિપુલ પૂરી કરે છે, કે બહુ ટાઈમથી મેં પહેલા કીધું હતું કે વિપુલ ભજન ગાય છે. એ શ્રવણ તું ગા ગા કે યાર.
બ્લોગમાં તો બધા ભલું કરી છે ભાઈ, કે ગાવા માંગતા નહીં.
ગોખી યાર.
આપલા પિન્ટુ નો ભાઈ નતો આયો, પિન્ટુ નો ભાઈ એને પછી તમે બધાને જ્યાં તે વગર ગઈને ગયો હતો.
શું ગાય તો?
સારું ગાતો હતો. મને કે શરમ આવતી હતી એટલે કે ગાવા જાય તો મને કે શરમ આવતી હતી, બ્લોગરથી બિયાતો હતો.
બ્લોગર વાયરલ કરી દે ડાયરેક્ટ.
દિલા દિલા હું ભજન હું તાર કે ભજન રાજા ગાય છે.
ભજન કેટલી દોન રાખે અહીં? હવે તું કે ભજન રાખો એટલે તારા ગૌરવ માટે મારે ભજન રાખવાના.
તો ભાઈ રાખવો પડે તારે.
બ્લોગ કરા.
બ્લોગ ના થઈ જાય આખો.
ના હાલ ગાઈ લે, થોડું બે લીટર ગાઈ લે. મારી ફરમાઈશ કઈ નહીં હે બાકી.
બે લીટર તો તને ખબર નહીં.
બે ગાઈ લેવાની ખાલી, બે ગાઈ લે.
આ સરવણ ગાવે.
સવાન તો ગાવા પછી તું પેલા બે લીટી ગઈ લીધી મારે યાર આપણી ફરમાઈશ પૂરી થઈ જાય ભાઈ.
લે તને ફરમાઈશ ચાલુ આજે.
પણ મને નહીં આવડતું, તને આવડે એટલે તારે જેટલું આવડતું હું ભજન ગયેલું આખું.
સપનું કો.
શું સપનું?
તમારા નામના હતા દીવાના.
પણ એ આવડવું જો ને મને રાગનું ખબર નહીં મને એની.
એટલી ખબર પડે.
હવે વિપુલ એમ નહીં, વિપુલ રોજ ગાય એટલે એને બધું સિસ્ટમની ખબર હોય ને ગાવાની ખબર હોય ને કઈ ઢાળામાં ગાવું એ ખબર હોય, આપણને ખબર જ નહીં હવે.
હું તો ગાઉં
ના ના, ખબર હોય યાર, એડિટિંગ કરતો હોય, આટલું ગભરાવતો હોય માણસને કે આ લીટી આટલે ભૂલ પડી છે. આપણે મહેન્દ્રસિંહને એમ કહેતો હોય કે ભાઈ, આપણે તમે આર્યું ભૂલ્યા હોય, તમે આટલા ફેરથી કહો, તો એ માણસને કેટલી ખબર હોય? હવે આપણે ખબર હોય મહેન્દ્ર ગાતો સારું જ લાગે, ના કમ્પ્લીટ ગાય ને ફેરથી કે કટ મારવાનું, એટલે જ આ તો હીરો કહી દેતો હોય તો એને ખબર ના હોય કે હું આ રીતે કહું.
Come back.
લે કઈ ને.
તારી વાત કરું.
ને ભજન હાલ ગાતો હતો, મેં વિડીયો ચાલુ નતો, એના પહેલા ગઈ લીધું. કઈ ભજન ગાઈ લીધું? કોક મસ્ત ભજન હતું. અમારે આવું થાય, ડુંગરા ડોલાઈ દઈએ અમે, પણ ડુંગરો ચેવો થાય ખબર ના હોય અમને. શું ગાઈ દીધું?
સારું ભજન હતું.
ગાકી યાર, ગઈ લે એક બે લીટી ખાલી, બે લીટી.
શાંતિરાજ, મારા ભાઈ રાજ, મારો રોહિત તો નહીં ભણવું. શાંતિરાજ.
રોહિતે જાનનું ગાયું છે ને તારનું કોઈ ગાવા તૈયાર થતું નહીં, એટલે બધા બીવાઈ ગયા. ને આ ભાઈએ મને ડિલીટ મરાવી દો વિડીયો કાયદેસર. એક વિડીયો હતું તમારે ઓફિસમાં આવ્યો તો વિડીયો ડિલીટ કરવા માટે, ચમ કે રહ્યો હું અંદરથી શૂટિંગ કર્યું હતું ને, એરો અવાજ બહુ ખરાબ આવતો હતો આનો.
રો રો થઈ ગયો હતો ને, એ મને પાછું લાગતે આવડે પાછું.
ચીવ?
થઈ ગયું.
એવું મેં ડિલીટ મારી દીધું, કઈ તો લાબુ.
ગૂગલમાં જઈને ખાલી ગૂગલ ગૂગલ ફોટો ઇન કરજે, આખા બધા જે બધા ફોટા છે ને જીમેલ આઈડી પે જૂની બધા આવી જાય.
હા? વિડીયો જી.
વિડીયો બધે.
શું કરવાનું ગૂગલમાં?
મારે 2018 સુધીના ફોટા આવ્યા હતા.
શું કરવાનું?
google photo.com એટલું કરવાનું આવે ખાલી.
વાત આપણે ચેક કરી લઈએ હાલ જ. આપણે કશું બોલવું નહીં, કરણભાઈ બોલছি, કેમ કે કરણભાઈ બહુ ટેન્શનમાં અહીં મારા લીધે, કેમ કે હવે ટેકો લઈને બેઠા ને એને બી હવા જતા.
એટલે ને હમ કરી બધું ગોઠવ્યું ને ભાજી.
છે જો ખાલી યાર.
જગ્યા ઓછી પડે હે, માલ મેળવા માટે કે મારી જાતે મેં ખાના બને બને બધું મસ્ત રીતે ગોઠવ્યું હોય તો એટલે ટેડી બિયર હજુ ઢગલો પડે છે, બરાબર?
કેટલા બધા પડે.
ઢગલો એક બાજુ એ ગોઠવવાનું.
ત્રણ કોથળા આયા ભરીને ટેડી બેડ ને જોરદાર.
ટેડી બેડ નહીં, ટેડી બિયર.
ટેડી બિયર તો જોરદાર આઈટમ આવી છે ખરેખર. મને કાલે પસંદ આવી હતું, એ ઉપર વ્હાઈટ પડી ને રહ્યું, જોરદાર છે. તો જોરદાર જોરદાર આઈટમ આવી છે.
ખેતરમાં રહેવા જાય ને એટલે લઈ જાવું.
એસબી ટોયઝમાં. હા.
ખેતરમાં રહેવા જાય ને એટલે સોફામાં રાખવા માટે એક લઈ
કમલીવાળા. મેં બે ત્રણ નક્કી કરી દીધા હી ને વસ્તુ જોરદાર આવી, એન્ટિકમાં વસ્તુ આવી છે, તો જરૂરથી એસબી ટોયઝમાં આવો. અમારા કરણભાઈ તો બેઠા જ છે આખો દાડો.
હોભળો મારી વાત. અમુક હોય એવું કહેતા હોય કે મેળામાં કે 100 રૂપિયા નતું, તમે 200 લ્યો હો. મને આવું કહેતા હોય, બરાબર? પણ આપણે શોપમાં વસ્તુ ચેવી છે? 100 પીસની છે બધી, ટોટલી વસ્તુ 100 પીસની છે. અને આપણા આ મેળાની વસ્તી હમણાં થોડો ગારો હતો એટલે એમના માટે સ્પેશિયલ આપણે આ હો હો વાળા લાયા. જો કે હાવ સાદા અરે અરે હો હો ના, બરાબર? જો કે વાના જીવ જ લાગે છે, પણ કાપડમાં ફેર આ બધા વોશેબલ છે. ધોઈએ તો કોઈ જ ના થાય. 100 પીસમાં ગમે એટલો ટાઈમ રાખો, કશું જ ફેર ના પડે.
સાચી વાત.
આપણે વસ્તુ એવી વાપરીએ.
આ વસ્તુ કેવું, આ ટેડી બેડ અમુક આપણે રસ્તા પર વેચાતા હોય, ટેડી બિયર રસ્તા પર વેચાતા હોય તો આપણને એવું લાગે કે હોય 100 રૂપિયાના મળે ને અમારી એ 200 રૂપિયાને કેમ મળે?
ટેડી બેડ નહીં, ટેડી બિયર.
તો એનું એક જ કારણ છે કે કાપડની અંદર આપણે ફરક છે ને અંદરનું જે મટીરિયલ આવે છે જે એ પણ અલગ છે ને જે આપણે 199 વાળું જે સેલમાંથી લાવીએ ને એ વસ્તુ અલગ છે. એ અમે અમારા પાસે છે વસ્તુ, એવું નહીં કે સે લાયો, આ કરણ લાયો ભાઈ હો.
પોપટ, પેલા બધું ઈ રહ્યું.
હા. તો આ લઈ જાજો એકદમનું, તમને એવું જ લાગશે કે જોરદાર વસ્તુ હોય.
આ બધી આપણે વસ્તુ કહીએ ખબર હે? આ બધી આ સોસાયટીમાં નહીં બધું સોફા મેકેલા હોય.
હા, એ જ છે.
આ મસ્ત લાગે સોફા મેક્યું હોય તો. વાઘ નથી હેલી ફેર આવ્યો.
નેનો સિંહ ના વાઘ લે, વાઘ સિંહ નહીં લાયા?
અરે સિંહ.
સિંહ બતાય કી?
કરણ સિંહ. અરે કરણ સિંહ.
<laughs> હા ભાઈ, કરણ સિંહ બસ.
કરણ સિંહ.
કરણ.
કરણ સિંહ.
ને વાઘ તો આપણા વિડીયોમાં આવી ગયો.
અરે
એ નહીં, એસબી હિન્દુસ્તાનની વિડીયોમાં આવી ગયો વાઘ. એક વાઘ વિશે વિડીયો નતો બનાવ્યું?
એ તો આર્યન બતાય તો.
હા, મેં નહીં જોયો, હું તો દાડા લગભગ કોમમાં હતો.
આ કરણ સિંહ.
આ સિંહ આવ્યો જો.
કરણ લગાય આગળ.
કરણ, કરણ સિંહ.
આને ખાલી ટચ કરો, વસ્તુ કેવી લાગે.
એન્ટિક વસ્તુ ભાઈ.
અરે એમ કે મોટી ગાડીમાં કે આપણા ઘરમાં મેક્યું હોય, ગમે એટલા ટાઈમ સુધી કશું જ ના થાય.
સાચી વાત છે.
વસ્તુના પૈસા યાર.
તો આપણે બીજી પણ વસ્તુ તમને બતાવી દઈએ, જે ઇલેક્ટ્રોનિક્સ રમકડામાં છે એ પણ તમને બતાવી દઈએ કે હું હું નવું આવ્યું છે. કેમ કે આપણે ઘણા ટાઈમ પછી મુલાકાત એસબી શોપિંગ, એસબી ટોયઝની લીધી હો.
લાઇટ મ્યુઝિક વધારે આવ્યા છે.
એસબી શોપિંગમાં તો ઉપર હું જ આવ્યું, પણ ટોયઝમાં હમણાં રમકડા ફેદવાનો ટાઈમ મળતો નહીં, કેમ કે કરણભાઈ જ્યારે આવું તારે આમ ચાચું કહેવું નહીં, પહેલથી યાદી છે કે હારો રમકડા ફેદ ફેદ કરે છે ને પાવર નાખી નાખીને બધે એક એક વસ્તુ હું ચેક કરું, બહુ મજા આવે છે.
મને ફેદો નહીં. મને રીસ.
કેમ કે નવી નવી વસ્તુ આવે ને મારે ચેક કરવા જોવો જ છે કોઈ બી વસ્તુ. તો તમને બતાવું જો.
અલા પેલી વસ્તુ મસ્ત આવી દિલા.
કઈ?
પેલી લાઇટ મ્યુઝિકમાં જો પેલા હાથી ઉપર દડો કૂદે જો.
આ રહ્યો.
એ હવામાં દડો રહ્યો અને ખાલી હાથી ફરે ને એ ફરે ને એમ દડો હવામાં ફરી જાય, એટલું મસ્ત લાગે ને. એક જ પડ્યું, બીજું વેચાઈ જઈએ બોલ. ત્રણ પીસ લાવ્યા હતા, બે કાલ નિકાલ જતા રહ્યા અને એક પડ્યું હવે.
તો આપણો વિડીયો જોઈને આવજો, 50 રૂપિયા આપણે કરણભાઈ જે હશે એમાં એમથી ઓછા લેહી. પહેલા ના કહેતા કે વિડીયો જોઈને આવ્યા, પહેલા ભાવ કરીને પછી કહેજો કે હું વિડીયો જોઈને આવ્યા તો 50 રૂપિયા ઓછા કરી દે આપણા તરફથી.
તમે આવતા હોય તો કરું.
હા તો હું હાલ દે 50 રૂપિયા ભાઈ. 50 રૂપિયા ક્યાં પહેલ છે આપણે કોઈ કેમ કે વિડીયો જોઈને આવ્યા ના. મારે ગોલીના પપ્પા, મારા બાપા આવ્યા છે જો.
મંચુરિયન વાળા પપ્પા.
ચમ આવ્યા હતા?
વાળ કપાવા.
એવું એમ?
એ પપ્પા હવા જ લઈ જાઓ હો.
હા, આમાં કરણસિંહ આવા જ યાર એકલા ખાલી. તો વસ્તુ આપણે ઘણી બધી વસ્તુ છે, પણ હું બતાવું જ ખબર નહીં પડતી, કેમ કે ફૂલ ભરેલું પડ્યું ટોયઝ. એટલે પેલું જોરદાર કોક હાથી જેવું લાગે છે. આ ચૂંટણી ના અરે
અરે જો આગળ ઊભો થઈને બતાવું.
બતાય કીધા.
એ ખાલી શીખવાડું કે એનો યુઝ કઈ રીતે થાય.
જો ઇલેક્ટ્રોનિક્સ ગાડીમાં તો કહેવું જ ના પડે, નવી નવી વેરાયટી બહુ બધી છે. એટલે આ તો પહેલા આપણે બતાવી દીધું, પણ આ બધી જે નવું આવ્યું છે.
આ છે ગોદડા જેવો આવે, એકદમ નોર્મલ. આનો યુઝ હું ડાયરેક્ટ ફોટામાં હતો, હું કહેવો તો કોઈ મન છે નહીં, પણ ડાયરેક્ટ ફોટામાંથી યુઝ એનો કઈ રીતે થાય ને એ બતાવું. મસ્ત ને મને જો વસ્તુ ગમી હતી એટલે જ મેં મંગાવી છે. બરાબર.
એટલે હું ખબર ના પડી, હાથી તો ઉભો રહેતો નહીં.
ના, એ ઊભો ના ના રે, નીતાન મહત્વનું છે.
એવું છે.
દીરા ભાઈ, તમને આમાં ખબર ના પડે. હવે આ જો હાથીનો ઉપયોગ. આ છોકરાને એમ કે વેટાડીને ઊંઘાડ્યો હોય ને, આ એટલો એટલો નરમ છે. શિયાળામાં જો આ છોકરું ઊંઘ્યું, જો હાથીને વેટાડીને છોકરું ઊંઘ્યું. બરાબર, એને ગમે તે રીતે ઊંઘાડો, વજન એ ના આવે છોકરાને, પ્લસ ઠંડી કે એવું ના લાગે અને રમકડાનું રમકડું થઈ ગયું.
બરોબર.
બસ.
જોરદાર વસ્તુ ખરેખર. ઈલુ માટે લઈ જાઉં?
પૂડી પૂડી પૂડી.
હા, પૂડી માટે લઈ જાઉં. અમારા તુબા માટે લઈ જવું પડશે, જેમ કે આર્યું હુઈ રહે ને શિયાળો આવે છે હોમે, એટલે વધો ના આવે. મસ્ત વસ્તુ. કરણખી જો આથી. ઓશંગુ, ઓશંગુ, ઓશંગુ ના કહેવાય, છોકરા માટે ઓશંગુ, આપણા માટે જ નહીં. બીજું બધું કઈ, બીજું કઈ નવું?
ઘણું છે, પણ અમારે ટાઈમ નહીં, તમે
ટાઈમ નહીં. ટેડી બેડી જોરદાર મોટું ટેડી બેડી.
ટેડી બેડી નહીં, teddy bear.
Teddy bear, મેં ભૂલી જવા આયા આવવાનું નામ. કરણ ભાઈ જોરદાર લાયા ભાઈ યાર. આ તો ખુશ થઈ જાય, એક એક વસ્તુ બતાવી ખુશ થઈ જાય. મેં પેડા નહીં ખવડાયા તો ખુશ થઈ જાય.
હું જે ધંધા પર બે ધંધા પર કદી ગુસ્સે નહીં થતો.
અમારા ઉપર ગુસ્સા તો આખો દાડો. હા.
જો છે ને સરસ.
સરસ, જોરદાર.
ઘરમાં બેહારી.
આ આપણે કમળી વાળા તો ખેતરમાં રહ્યું ને આપણે ઘર, એમાં લઈ જાય તું તાર એ મેલવા. હા.
વ્હાઈટ લઈ જવાનું.
પેલું વ્હાઈટ આર્યું, વ્હાઈટ કહેતો તું મને. આ જોરદાર ગમ્યું હો ને આપણા ઘરે હશે જ આર્યું.
એલા, એવું હું ફેર મોટું મંગાવવાનું સ્પેશિયલ મારા માટે.
એવું એમ? મંગાવો, મંગાવો, મારા માટે મંગાવ્યું તો આપણે લઈ જાઓ, વાંધો નહીં.
લઈ જાઓ.
હા.
પણ હજુ.